નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ડાકોરના ઓવરબ્રિજ ઉપરથી રવિવારે રાત્રે તરસવા ગામનો સંત અંબાજી પગવાળા જઈ રહ્યો હતો, ત્યારે બ્રિજના લોખંડના પાટા ઉપર એક 17 વર્ષીય પદયાત્રીનો પગ અડી જતા કરંટ લાગ્યો હતો, જેથી બ્રિજ ઉપર પટકાયેલા પદયાત્રીને ડાકોરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સોમવારે તેની તબિયતમાં સુધારો થતાં રજા આપવામાં આવી હતી. તેમજ માર્ગ અને મકાન વિભાગની ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટની બેદરકારીના કારણે અકસ્માત થયો હોવાની આક્ષેપ સ્થાનિકોએ લગાવ્યો હતો, તેમજ યોગ્ય કાર્યવાહીની માંગ ઉઠી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે વડોદરાના વાઘોડિયા તાલુકાના તરસવા ગામેથી છેલ્લા 17 વર્ષથી પગવાળા સંત અંબાજી જાય છે. ચાલુ વર્ષ આ સંત રવિવારે ડાકોર ઓવરબ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે કપડવંજ રોડ તરફના બ્રિજના લોખંડના પાટા ઉપર પદયાત્રી હરીશકુમાર પરમારનો પગ અડી જતા તેને કરંટ લાગ્યો હતો. પરિણામે તે બ્રિજ ઉપર પટકાતા સંતના પદયાત્રીઓ એકઠા થઈ ગયા હતા અને હરેશને રાત્રે 10 વાગે 108 એમ્બ્યુલન્સ મારફત ડાકોર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર આપ્યા બાદ સોમવારે સવારે તેની હાલતમાં સુધારો થતાં હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.